હું આ બે સલાખા લેવી જો.
તે બે સલાખા તમે તો એટલું લીધું છે અને
બાંધી દે ડોશીને બે સલાખા.
હા લઈ.
ડોશીને બાંધી દે બે સલાખા.
જાગ્યા છીએ તો તમને મારું મોઢું તમને એવું લાગતું છે અને એ જાગ્યો છે ને એટલે થોડુંક મારું એવું મોઢું હોય છે. તો હાલો આપણે અત્યારે અંધારું થઈ ગયું છે ફૂલ અને કપાસ છે જો આપણે હાવ લંકાઈ ગયો છે. લાઈવમાં બધાને આવવા નમ્ર વિનંતી, કારણ કે હવે આપણી પાસે ટાઈમ થોડો છે અને કલાકો જઈ કરવાની છે. અહીંયા તો તને આપણે રોજ.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને આપણે બધું કામકાજ કરીને નવરા થઈ ગયા છીએ અને રોશની બેનને તૈયાર કરી દીધા છે અને બાળ મંદિરે જવા. અને એ તો જો મોટરસાયકલ ઉપર બેહી હતન ગઈ છે કા? હે, દુકાને જવું છે હજી પેલા ઠેક. અને રોશનીને જો લઈ દીધી છે ચોટલી. કેવી લાગે ચોટલીમાં? જો એવી લાગે છે. લાઈક કરવાનું કે છે. જો કેવી લાગે ચોટલી કે તો. અને હર્ષિલ જો પિંજરામાંથી જો વાયસન મીંડો છે બહાર કાઢવા. હું તારે શું કેવું છે? તારે ચોટલી લેવી છે? હે રોશની જો ગાડી ઉપર બેસી ગઈ છે બાળ મંદિરે જવા માટે, તો એને મેકવા જાય પણ તડકો થઈ ગયો છે એટલે ઢોર ફેરવવાના છે, તો એના પપ્પા મીડા છે ઢોર ફેરવવા. હું લેવા જાઉં છે? બિસ્કિટ લેવા? ફેફસી લેવા? અરે ફેફસી અત્યારે થોડી મળે કઈ, ઉનાળો હોય ત્યારે મળે. અને એ જો ઢોર મીંડા ફેરવા સાયો છે ન્યા કણે. અહીંયા જો બહુ જ તડકો થઈ ગયો છે. હવે હર્ષિલ જો હેઠો ઉતરી ગયો. કઈ બાજુ? ટાટા. ઈ જો ટાટા કરે છે. તડકો ઘણો થઈ ગયો છે અને ઢોર જો મીંડા છે ફેરવવા. એક ભેંસને જો બાંધી દીધી સાંયે. ના જો સરસ મજાની અહીંયા જો લીમડો ને ગુંદી બે છે એટલે સાયો બહુ મસ્તીનો ઘાટો ઘાટો સાયો છે. જો હર્ષિલભાઈ ઉપડ્યા છે ફળિયામાં. હવે જો ગા લેવા ગયા છે.
હાલો ફેમિલી, આપણે ફૂલે ફૂલ સેલ્ફીમાં આપણે ઢોર ફેરવી લીધા છે. તો હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે તો ઢોર ફેરવી લીધા છે. આજ આપણે કાંઈ હીરામાં નથી ગયા, તો આપણે ઘરે સીવી આજે. હા
હા,
અત્યારમાં તડકો થોડોક થઈ ગયો છે અને આ છે અત્યારે ભાદરવો. ભાદરવાનો અત્યારે 10 વાગે તો તડકો એવો ઝેરી તડકી થાય, તો એટલે ત્યાં તો આપણે ઢોરને લઈ લીધા સાઈએ, નીણ નાખી દીધી છે.
નિર્ણય નાખી દીધી છે અને સાંઈ હવે એટલું ખાઈ લેશે, પાણી પી લેશે અને પછી સરસ મજાના બધા બેસી જાય છે 11 વાગ્યા લગી, 12 વાગ્યા લગી નહીં.
હા હા.
તો ફેમિલી આપણે જો ઘડીક સીવવાનું ને એવું કામકાજ કરતા હતા અને અમારે ગામમાંથી આવ્યા છે, અમારા કાકી આવ્યા છે અને અમારે મોટા બા આવ્યા છે અને અમારા બા એ બધાય પડામાં ગયા છે. અને આપણે જો બે સલાખા લઈને જાવી છે, ખડ વાઢવા ગયા છે બધાય, તો લગભગ તો બે ગાંહડી કરી નાખ્યું છે. અને આપણે જો અહીં રામબોડી છે ને પોગી ગયા છે અને આ બધા આઘા છે હજી પડામાં નહીં અને બધાય છે. અમારે મોટા બા અને અમારા કાકી ને બધા ખડ વાઢવા આવ્યા છે કે બેહવા આવ્યા છે? ક્યાં છે ખડની ગાહડિયું કરી નાખી?
તમારે દૂધ ખાવું છે, અમારે ખાવું છે, તમારે લેવું હોય. અમે તો એટલું લીધું છે.
કેટલું?
આટલું
અરે અરે, તમે બધા કેરના આવ્યા છો ને એટલું ખડ લીધું?
તમે વાત અમે, હા, અમે બેઠા છે.
તે હું આ બે સલાખા લેવી જો.
તે બે સલાખા તમે તો એટલું લીધું છે અને
બાંધી દે ડોશીને બે સલાખા.
હા, લઈ
ડોશીને બાંધી દે બે સલાખા.
મોટામાં જો
તો બે ડોશીને સલાખા બાંધી દે.
ગાંઠડી થઈ જાય.
હા,
ખડની ગાંડી કરવાની, કઈ ડોસ્યો થોડા બાંધવાના છે કોઈને.
તો એ શું કરવું પણ ચલો.
યા કાકી, મેં જ કીધું તમે ખડ વાઢીને બેઠા હશો, કાદ એમનામ બેઠા છે
અમારથી કઈ ખડ વઢાય નહીં, એટલે વહુ થી વઢાય.
તો શું થાય?
વહુ ને દૂધ ખાવું છે, અમારે કઈ ખાવું નથી.
એવું છે?
હા, વહુ મળે વાઢવા બાપા ખડ.
તો આ બે સલાખા લઈને હું તો આવી, મેં કીધું ઘણી વાર લાગી, મેં કીધું હવે તો બે ગાંઠડી થઈ જ ગઈ હોય ને. કાં તો આમ જોતો બધા કેવા પાલટી જમાવીને બેઠા છે અહીંયા તો.
અરે નાની જ જાવ. હાલે ખા ખા ખા.
હર્ષિલ ને બધા જો પાલટી જમાવીને બધા બેઠા છે. અને ખડ જો અમારા બા કે છે આટલું વાઢ્યું છે, જો એટલું જ છે, બાકી ક્યાંય નથી દેખાતું.
તે એટલું જ અમારથી માણ ઉપડશે હવે.
હે
હા, એટલું જ ઉપડે હવે અમારથી. હલાય નહીં, શું ખડ ઉપડે જાજુ હવે.
ક્યાંય નથી હો, હાસુ વાઢ્યું જ નથી. મને છે ને આ બધા છે ને ડગો દીધો મને. મને એમ થયું કે આ બધા કેરના પડામાં ગયા છે ને તો ખડ બડ વાઢીને તૈયાર કરી નાખ્યું છે, પણ હજી તો કાંઈ નથી કર્યું. કાં હર્ષિલ?
બેઠા છે અમે.
હા, બેઠા છે જો પાલટી જમાવીને બધા.
હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે જો સાંજ પડી ગઈ છે અને અત્યારે પાછું વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે અને આપણે થોડીક મજા નથી, તો આપણે ઘડીક સૂઈ ગયા હતા. આપણે રાંધણ સૂઈ ગયા હતા, તમે જે જાગ્યા છીએ તો તમને મારું મોઢું તમને એવું લાગતું છે અને એ જાગ્યો છે ને એટલે થોડુંક મારું એવું મોઢું હશે. તો હાલો આપણે થોડીક આ જોઈએ શું કરે છે, આપણે જઈએ રોટલી બનાવે છે, શું કરે છે. કેમ અત્યારે છે મોડું થયું? હે
આજ મોડું થઈ ગયું, કાકી ની આવ્યા હતા ને એટલે તમને કઈ ખબર નથી.
ના ના, હું તો ખબર તો છે, પણ સૂતો હતો એમ.
હર્ષિલ છે શાક ઢોળે ની.
આમાં હર્ષિલભાઈ બધું મળ્યો છે ઊંધું નાખવા ગેસ ના એ બધું લાઇટર ને ઓલા સુલા ને બોલા મળ્યો છે.
કાકી ની પછી બેઠા હતા મોડા લગી એમ. મોટા બા ને કાકી બે ગયા તે પછી મેં વાસીદું કર્યું, સાના વાસણ ઉટક્યા, એવું બધું કર્યું એટલે મોડું થઈ ગયું.
ઘણું કામ છે. હું તો હોતો તો મને કાંઈ ખબર નથી આવ્યા હતા ક્યારે આવ્યા ને ક્યારે વી ગયા. હા
હા, તમને કઈ ખબર નથી, તમે તો સુતા હતા. તમને હવે સારું છે ને?
હા, એટલે સારું છે.
તો પપ મેકી આવો, ટમટમિયા કરી આવો ને હર્ષિલ બહુ ઉતાવળે ઢાંકણું ઢાંકવાનું.
હા, ચાલો ફેમિલી, આપણે હવે પાછા જઈએ છીએ પડામાં, કારણ કે પપ તો આપણે લઈને જઈએ છીએ. તમને ખબર તો છે આપણે રમરમૈયા કરીએ છીએ. અત્યારે અંધારું થઈ ગયું છે ફૂલ અને કપાસ છે જો આપણે હાવ લંઘાઈ ગયો છે. જો પાંદડા હાવ ઓલા થઈ ગયા છે, કારણ કે આપણે હાથી આંક્યું ને, જો આપણે હાથી આંકેલું છે એટલે આમાં હાવ પાંદ છે હાવ લંઘાઈ ગયા છે. કારણ કે આપણે હાથી આંક્યું ને પછી કાંઈ આવ્યો નથી. હવે આવી ગયો છે રાતનો વારો. રાત્રે 9:15 9:30 આવે છે લાઇટ, તો આપણે ત્યારે પાવાનું ચાલુ કરવાનું છે. અને આપણે તમને કોઈ ફેમિલીને ખબર ન હોય તો આપણે ડેલી રાત્રે 9 વાગે આપણે લાઈવ થાવીએ છીએ રોજ, કારણ કે આપણે કલાકો પૂરી કરવાની છે. એટલે આપણે લાઈવમાં હમણાંથી 2 દિવસથી જ લાઈવ થાવી છે. તમને કોઈ પણ ખબર ન હોય તો તમે લાઈવમાં આપણે 9 વાગે તમે જોડાઈ શકો છો. લાઈવમાં બધાને આવવા નમ્ર વિનંતી, કારણ કે હવે આપણી પાસે ટાઈમ થોડો છે અને કલાકો જઈ કરવાની છે. અહીંયા તો તને આપણે રોજ 2 દિવસના લાઈવ ચાલુ કર્યું છે. 9 વાગે આપણે લાઈવ થાવીએ છીએ. 9 વાગે લાઈવ થઈશું. આજે આપણે વહેલા છતાં લાઈવ બંધ કરી દઈશું. પછી આપણે મોટર ચાલુ કરવાની છે, કારણ કે કપાસ પાવાનો છે અને થોડીક માંડવી પાવાની છે, એવું બધું કામકાજ થોડુંક છે. કે લાઈવ પૂરું થયા પછી આપણે ચાલુ કરીશું. પહેલાં આપણે 9 વાગે તો લાઈવ તો ચાલુ કરી દઈશું. ચાલો આપણે પપ લઈને પાછા આપણે ટમટમે ચાલુ કરી દઈએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. હમણાં પાછા આપણે ટમટમિયા ચાલુ કરી પાછા તમને પાછા બતાવશું. તો હાલો ફેમિલી, જો આપણે ટમટમિયા બધા ચાલુ કરી દીધા છે, તો હાલો તમને બતાવું. તો જો આપણે આ રીતના ટમટમિયા બધા ચાલુ કરી દીધા છે. એક આયા થાય છે અને આપણે પપ મૂકી દીધો છે. આ રીતના આપણે સળંગ જો અમને લાઈન થાય છે હોય એમનો તે આમ તમને બતાવેલા તો છે. આ બીજી વાર આપણે તમને બતાવું છું. તો ઠેઠ આમના આ રીતના હોહરા ઠેઠ થાય છે. તમને જો ના દેખાય ખૂણામાં ના લીમડો તમને દેખા ના હોય તો થાય છે કે ના નીચે પાસે પાળોની વાડો આવે એટલે કાંઈ દેખાતું નથી બધું ઠેઠ. તો આ રીતના આપણે કાંઈક ટમટમિયા કરવી છે એટલે રોજ ન આવે, નકર તો શું છે આ રોજને શીંગ ને કપાસને એમાં અત્યારે કપાસના ઝીંડવા ખાઈને એવું કરે અને શીંગ તો શીંગ ઉપાડે ને એવું નીચે માંડવી ખાવાટું થઈને એ ઉપાડે નાખે, એવું બધું કાંઈક નુકસાન કરે. એટલે એ ન આવે એ તો તેને આપણે ટમટમિયા કર્યા છે. તો હવે આજનો દિવસ કાંઈક આપણે આવો ગયો અને આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો અમને વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા વ્લોગ સાથે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, બાય બાય.